હોય કે એવું કશું કંઈ એના પછી બીજા કોઈ માણસો સમાધાન માટે ધમકી આપવા હોય, બીજી રીતે ડર ડરાવાયા હોય, પોલીસને તમને સાથ સહકાર કેવો છે આ બધા માણસો?
નહીં. કોઈ નહીં. નહીં નહીં નહીં, કોઈ કોઈ સારામાં સારું.
બહુ સરસ સરસ.
કોઈ આમ એવું નથી કે ભાઈ આડકતરી રીતે તમને
ના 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 ના,
ના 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 ના,
દબાવતા હોય?
અને ભાઈ આવ્યા
પોલીસનો પૂરો પૂરો સહારો.
હા
ત્યારે એણે બધું કહી દીધું કે તમને પોલીસ રક્ષણ મળશે, કોઈ પણ કાંઈ હોય તો તમે અમને મેસેજ આપો, બરાબર.
હા હા. કોણ આવ્યું હતું તમને મળવા?
ભાઈ વસંતભાઈ ને
વસંતભાઈ ને હું અમે આવ્યા હતા.
વસંતભાઈ
કાંતિભાઈ પછી આવ્યા હતા.
કાંતિભાઈ
પછી આવ્યા હતા.
પોલીસના કયા અધિકારી તમને રૂબરૂ મળીને એવું કીધું કે તમને કંઈ થવા નહીં દઈએ, ચિંતા ના કરશો?
ભરતભાઈ કાતરી.
ના.
કોઈ ઉચ્ચ અધિકારી તમને મળવા આવે?
હા હા, આપણે જાડેજા
કોણ?
હેલા કોણ
સાહેબ, જાડેજા સાહેબ.
હા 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 હા.
કોણ આવ્યો તો કયો?
હા હા, જાડેજા સાહેબ.
કોણ નહીં, તમને તમારા ઘરની મુલાકાત લઈને તમને રૂબરૂ મળ્યા હોય કોઈ પોલીસ ઉચ્ચ અધિકારી?
કોણ કોણ અહીંયા આવ્યા હતા કયો?
કાલે આપણે બોલાવ્યા હતા, જાડેજા સાહેબ નહોતી બોલાવ્યા? હા, જાડેજા સાહેબ આવ્યા હતા ને.
હા, અને જાડેજા સાહેબે એફઆઈઆર દાખલ કરી. પછી આપણે ધરણા રાતના ધરણા કર્યા ને 9 વાગ્યા લગી, પછી એફઆઈઆર દાખલ કરી હતી.
બરોબર. હમ
હા,
અમે 3 જણા જતા ત્યારે એફઆઈઆર દાખલ નહોતા કરતા. પછી મેં કીધું તમે ફરતા નહીં, કીધું હતું ને.
હમ અત્યારે આપણે જિલ્લાના વડા એસપી સાહેબને મળવા જઈએ. તમને 1 to 1 સાહેબની સામે બેસાડ દઉં કે ભાઈ સાહેબ, આટલા આટલા માણસો છે ને, આખા ગામનો પરિવાર, જેટલા બી લોકો કિસાનો આવ્યા હતા બધાને લઈને જઈએ. આ બધાના જાનમાલની રક્ષાની જવાબદારી સાહેબની છે. આપણે સાહેબને 1 to 1 કહી દઈએ. પોલીસ પ્રોટેક્શન તો છે જ, અમે જોયું બહાર, બરોબર છે. પણ આ પોલીસ પ્રોટેક્શન પૂરતું અઠવાડિયું હશે, 10 દિવસ હશે, બરોબર છે. જેને આટલો બધો ઘમંડ ચડી ગયો હોય સત્તાનો ને પૈસાનો, એ તો મહિના પછી બી કંઈ કરી શકે. હજી સુધી બહાર ભાગતો જ ફરે છે ને, કે પકડાઈ ગયો?
ના, અત્યારે થઈ ગઈ છે કે નહીં?
કે પીઆઈ સાહેબ, જાડેજા સાહેબ છે હાજર?
ક્યાં છે પીએસસી? બોલવાનું સાહેબને બોલો.
એફઆઈઆર થાય તો આજે 48 કલાકથી વધારે સમય થઈ ગયો. એ વિસ્તારમાં છે એવા મેસેજ છે આપણી પાસે કે ફરાર છે?
થોડીક જગ્યા કરો, થોડીક વ્યવસ્થિત.
જી નમસ્કાર. લાવો સાહેબને બેસો, ચેર આપો એક. તમે બેસો, તમે ના, તમે બે.
બે બરાબર.
ના.
ના ના, બેસો બેસો, તમે બેસો.
યુવરાજભાઈ, તમે.
સાહેબ, એફઆઈઆર તો દાખલ કરી દીધી છે પોલીસે, સારી બાબત છે. બહુ શોર્ટ ટાઈમની અંદર. બાકી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે અમે જાણ્યું છે, જોયું છે અત્યાર સુધી બહુ અમારે આંદોલન કરવા પડે અને રોડ રસ્તા પર ઊંઘી જવું પડે ત્યારે એફઆઈઆર થતી હોય. એટલે અપ્રિશિએટ કરીએ છીએ અમે પોલીસને કે તમે એફઆઈઆર લઈ લીધી. પણ સાહેબ, ધરપકડનું કઈ રીતનું છે, શું છે, એના કોઈ લોકેશન આપણને મળ્યું કે કોઈ બાતમી મળી કશી?
તપાસ એએસપી જયવીર ગઢવી સાહેબ કરે છે.
બરોબર.
તપાસ એમની પાસે છે.
કેમ કે એ સાહેબ એને રાજીનામું આપવા કાર્યાલય ગયો હશે, એમણે એમ તો રાજીનામું એનું વાયરલ નહીં થયું સોશિયલ મીડિયામાં. તો રાજીનામું આપવા ગયો તો તમને ભાજપ કાર્યાલયથી કોઈ ફોન બંધ કે પેલો તમારો આરોપી આવ્યો છે કે એને લઈ જવું કશું?
તો ફરિયાદ દાખલ થયા પછી પહેલું સ્ટેજ ફરિયાદીનું સ્ટેટમેન્ટ, એમને જે ઓડિયો ક્લિપ રજૂ કરવાની છે, એ બધું પ્રાઇમરી સ્ટેજ જ બાકી છે.
હમ બરોબર.
હજી એમનો સંપર્ક કરશે. આજે એમને સંપર્ક કરીને બોલાવ્યા હતા, પણ આજે કંઈક કામના કારણે નથી થયું.
હમ
એ થયા પછી આગળની પ્રોસેસ ગઢવી સાહેબ કરશે.
બરોબર. ઓકે. એટલે તો બી અરાઉન્ડિંગ 24 કલાક, 12 કલાક, 2 દિવસ, 3 દિવસ.
તમે રજૂ કરી દો ફટાફટ એ બધું કે ફરિયાદમાં લખાવ્યું ને, ફરિયાદમાં લખાવ્યું ને તમે પેનડ્રાઈવમાં અમે રજૂ કરીશું, એ રજૂ કરી ના નથી,
ઓડિયોને બધું આપણે જો આપ્યું નથી, એ આપણે આપ્યું નથી, એ અત્યારે આપણે બનાવી લઈએ.
એ રજૂ કરી દો.
એટલે એમ કે
વહેલી તકે બનાવી દેવી છે ને તો તપાસ ચાલુ થશે ને. એ પહેલાં પોલીસ એ વસ્તુ લઈને એ પોલીસ પોતે સાંભળશે, એની ખરાઈ કરાવશે ને પછી આગળ પ્રોસેસ બધી શરૂ થશે.
હા, એટલે કે
સીડી કાં તો પેનડ્રાઈવ બનાવી દો આપણે અત્યારે જ. અહીંયા આટલા આજુબાજુ બની જશે ને,
એ તો અમરેલીમાં થઈ જાય.
બની જશે તો ભાઈ કોઈને મોકલી જ દો આપણે અત્યારે આપણી ટીમમાંથી.
એ તો અમરેલી બની જાય.
તો આપણે એસપી સાહેબ જોડે જઈએ ત્યાં સુધી આવી જાય તો એક કોપી આપણે સાહેબને બી આપી દઈએ.
સીધું બનાવીને ત્યાં જ આવતા.
હા, અને સાહેબ જો ટાઈમ માગે કે સાહેબ બોલો હવે કેટલી વાર મને ઉઠાવો, એટલે કોઈ એક બે મિત્રોને તમે સોંપી દો કામ. અમે અત્યારે એસપી સાહેબને મળવા જઈએ છીએ.
અહીંના લોકલ મિત્રો હોય એટલે
એસપી સાહેબ અવેલેબલ છે ને અત્યારે?
અહીંના લોકલ
ખ્યાલ નથી, જાણી
એ આપ જરા તપાસ કરી લો. અને આ પરિવારને જો બધા સામાન્ય માણસો છે બધા, આ લોકો માટે રાજકારણ બહુ કંઈ અઠંગ માણસો એવા નથી. આ પરિવારને, આખા ગામને, વાસને જેટલા લોકોને આને ધમકી આપી છે એ લોકોને કાંઈ ના થાય એની જવાબદારી પોલીસ અધિકારી તરીકે આપ સાહેબની હોય છે. એટલે એક ગાડી લગાવો, બે ગાડી લગાવો, 10 પોલીસવાળા લગાવો, જે લગાવો સાહેબ, અમને કંઈ થાય નહીં, નવું કંઈ ઊભું ના થાય આમાંથી, આખા ગુજરાતમાં આ બધો રેલો જાય એવું કશું ના થાય, એ સાહેબ ઇન્શ્યોર કરજો. કે એ જે પ્રમાણે. હા જી.
ફરિયાદ દાખલ થઈ એ દિવસથી સ્યોરિટી આપી દીધી છે.
હમ હમ
જ્યારે જરૂર પડી ત્યારે પોલીસ હાજર છે. ગઈકાલે રાતથી પણ સતત પોલીસ 24 કલાક હાજર છે.
ના સાહેબ, જાડેજા સાહેબનો બહુ સારો સારો એવો સપોર્ટ.
જિલ્લા પોલીસ જ્યારથી ફરિયાદ થઈ કે એની પહેલાંથી જ્યારથી બનાવ થયો ત્યારથી સતત અહીંયા હાજર છે અને મદદમાં છે તમામ.
જી. હમ જી. કે તમે ઓડિયો તો તમે સાંભળ્યો હશે, એની ખરાઈ કરવી કે તમને પેનડ્રાઈવમાં મળવું એ તો બે નંબરની વાત છે, પણ તમે સાંભળ્યો તો હશે ને ઓડિયો તમારી પાસે.
હા, સાંભળ્યો છે.
એમાં સાહેબ એ જે લેવલની એને દાદાગીરી કરી છે એ જોતા અમને 100% ભરોસો છે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો અઠવાડિયા પછી તો આ તમામે તમામ વાસના લોકો આ બધા કામ ધંધે, અહીંયા આખો અમરેલી જિલ્લો ખેતી પ્રધાન જિલ્લો છે, અહીં કોઈ બીજો ધંધો રોજગાર આપણી પાસે બહુ મોટો નથી.
હા, મજૂર વર્ગ છે છે નહીં.
એટલે ખેતીવાડી આવતા જતા હોય, મજદૂરી આવતા જતા હોય, એવા સમયમાં બદલો લે કે એફઆઈઆર થઈ ફરિયાદી તરીકે તમે આવી ગયા છો, એટલે એનું એક તો એના પદનું રાજીનામું આપવું પડ્યું, એની પ્રતિષ્ઠા કરડાઈ, એના ગાળો બોલવાના પછી જે બધું થયું, એટલે એ બધાનો બદલો ના લે એ માટે તમે જ્યારે બી સાહેબ એને પકડો તો તમારી પોલીસની ભાષામાં એને કહી દો કે ભાઈ તારી સત્તા જે બી હોય તું જે પણ હોય, જે બી તે એવા મેસેજ અમને એવા મળ્યા છે પબ્લિક દ્વારા તને અહીંયા અમરેલી આવ્યો ત્યારે કે મેં એના અઢળક બે નંબરના ધંધામાં એનો હાથ પગ બધું ઇન્વોલ્વ છે, જે બી એને પાપનું કમાણી કરી ના કરી એ બધું તપાસનો વિષય છે, એ બધું આપણે આગળ ફર્ધર જઈશું એની તપાસ માટે.
હા હા હા.
પણ એ બધું કરીને આ લોકોને હેરાન ના કરે, એનું જે કરતો હોય એ કરી ખાય, એટલું જરા સાહેબ ઇન્શ્યોર કરજો.
અમરેલી જિલ્લા પોલીસ તમારી સાથે છે, અહીંયા હાજર છે.
જી, બસ એટલો જ અમને પોલીસ તરીકે.
જ્યારે પણ જરૂર પડે ત્યારે બધા પાસે મારો નંબર છે, બરાબર? તાત્કાલિક ફોન કરી દેવાનો. 112 પણ ઇમરજન્સી સર્વિસ સરકારે જાહેર કરી છે, અહીંયા પોલીસ હાજર છે.
જી,
તમારી સેફ્ટીની જવાબદારી અમારી છે.
અમે પેનડ્રાઈવ જમા અત્યારે કરાવી દઈએ છીએ, તમે જેમ બને એમ જલ્દી તાબડતોડ એને ઉઠાઈ લો, એટલે વિસ્તારમાં બધું થોડો શાંતિનો માહોલ થઈ જાય.
કરાવી દો તાત્કાલિક. ચોક્કસ ચોક્કસ.
અને આ જે બહારના કાર્યકરો જે આવે છે તે અને અમને કોઈ એનાથી કોઈ
આગળ ઓન the spot
કોઈ ટેન્શન ના લેશો તમે.
કોઈ ટેન્શન
કહેતો તમે બધા રોકાઈ જઈએ અઠવાડિયું, હું તો ઘરે કહીને જ આવ્યો છું.
સાહેબ, આજે આ બહારના આવે છે ને અમદાવાદના, એના લોકો એ લોકો કદાચ અમને શું કે હવે અમે તો ગુજરાતી હાવ ભાષા અમારી ખુલ્લી હોય, અમે ઘરે બોલતા હોય, બાકી અમને આ બોલી ના.
સિરિયસલી મારા બહેરાને કહીને આવ્યો, વાઈફને કહીને આવ્યો છું. એના ઘરે બી જઈએ છીએ અત્યારે, એના ઘરે જવાની બી વાત કરી હું આવ્યો છું.
હા, એટલે.
અમે ક્યાંય નહીં આવીએ.
ના ના, ક્યાંય તમે એસપી સાહેબને મળવા તો આવશો ને?
અમે અમારા વાસનો નામથી પણ કોઈ નહીં આવે.
એસપી સાહેબને મળવા તો આવશો ને?
હા, ત્યાં તો અહીંયા તો અહીંયા આવશું.
હા, તમારી સુરક્ષા આપણે બીજે તમારે તમને ક્યાંય નથી લઈ જવાના, ચિંતા ના કરશો.
નહીં, તમારે ક્યાંય નથી જવાનું.
તમારા આ જગ્યા છોડીને ક્યાંય જવાનું નથી.
આપણો ન્યાય અહીંયાથી.
જનતા પાર્ટીના બાપનો દેશ થઈ ગયો છે ગુજરાત.
આજે અંદર મારા વાસના 60 કરોડની અંદર કોઈ સભ્ય એવું નથી, ખેડૂતો કે દરબારો કે ભરવાડો કે કોઈ હારે કોઈની હારે માથાકૂટ કે કોઈ
ના ના, આપણે આપણી કઈ ઝઘડો બગડો હોય, લેતી દેતી હોય અને એ પ્રકારની બવાલ હોય તો સમજીએ.
એ પણ નહીં.
આ તો કશું છે જ નહીં. તમે ખાલી સભામાં કેમ ગયા?
હા બસ, આ અમારી મજબૂરી અને અમારે કર્મ કઠણા, એટલે આજે અમારે આટલું બધું.
આટલી બધી તાનાશાહી, આટલી દાદાગીરી. આ તો કાલે વર્ષો જૂના તમે ચપ્પલ કેમ પહેર્યા એમ શરૂ કરશે ધીમે ધીમે. હા, આ તો પાછા આપણને લઈ જવા માંગે છે જૂના જમાનામાં.
અમને તો કોઈક તમારે જેવા અધિકારીઓ આ છે તે છે જવાબ અને અમને સારી રીતે આશ્વાસન આપશે તો અમે જીવી શકીએ, નકર આમાં તો
ના ના, અમે બધા તમારી સાથે છીએ અને ખાલી વાત પૂરતા નહીં, ખરેખર તમારી સાથે છીએ, ચિંતા ના કરશો.
બસ. સ્પેશિયલ આપણા મળવા જ આવ્યા, સ્પેશિયલ આપણા મળવા આવ્યા.
હા, આપણા આ અહીંના લોકલ છે, તમારા અમરેલીના જ છે, જિલ્લા પ્રમુખ છે સાવલિયા સાહેબ, એ પણ તમારા સતત સંપર્કમાં છે અને તમારે કોન્ટેક્ટ નંબરનો બી આપણે કરી દો. કંઈ બી ચિંતા ના કરશો, એક A to Z વસ્તુ તમને અમારા તરફથી તમને સુવિધા મળી જશે.
અમે પહેલે દિવસે જ આવવાના હતા, પણ અમારી શિબિર ચાલુ હતી ને રજીસ્ટ્રેશન અમે એન્ટર થઈ ગયા હતા.
સબજીતભાઈ ચાવડા સ્પેશિયલ અહીં મુલાકાત લેવા આવ્યા.
એટલે આમની સાથે જે ભાઈ હતા, ફોન મારે બસમાં હતા ત્યારે જ ચર્ચા થઈ ગઈ.
અમે બધા અમદાવાદ એક શિબિરમાં હતા,
બધી ચર્ચા બધી આશ્વાસન ઉપર જે કાંઈ થયું છે એમાં વસંતભાઈથી લઈને તમારા સમાજના બધા જેટલા તમારા હિતેચ્છુ છે એ છે, બાકી ભાજપ સિવાયના બધા તમારી હારે છે.
અમારા
18 વરણ તમારે, કેમ કે તમે નિર્દોષ છો.
હા એમ
આજે તમે જોવો છો ચૂંટણી ટાઈમે સવારમાં એક પાર્ટીની સભા હોય, બપોરે બીજી પાર્ટીની, સાંજે ત્રીજી પાર્ટીની, તો આખું ગામ ત્રણેય સભા હોય છે, કેમ કે ગામના બધા સાથે વ્યવહાર હોય છે. આ કેવું થયું, ખેડૂતોનો અવાજ હતો, એ દબાવમાં સરકાર, એનો અવાજ બુલંદ કરવાનો. આપણો અમરેલી જિલ્લો છે એ ખેતી સાથે સંકળાયેલો છે. આજે તમે અહીંયા રહ્યો છો, ભલે કોઈ હીરા ગણતું હોય, પણ હીરાનો સમય બંધ હોય ત્યારે આપણે ખેત મજૂરી છે. આખા આપણા અમરેલી જિલ્લામાં બધાય છેલ્લે તો ખેતી હારે જ જોડાયેલા છે. ખેતીમાં કંઈક બે પાંદડા થશું તો બધાય થશું. તમે કંઈક ખેતીનું સારું થાય, ખેડૂતોનું હિત થાય એના સમર્થનમાં ગયા. તમારે તો આમ આદમી પાર્ટી હારે કે ભાજપ હારે કોઈ લેવા દેવાનો હતા.
ના, એ તો બરાબર છે.
અમારે દાડીઓ કરવાની છે, દાડી જ કરવાની
હા, તમે મજૂરી કરો છો, પણ તમે અહીંયા શું કામ કે ખેડૂતોનું હિત? ખેડૂતો 18 વર્ષ, એની કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ હોતો નથી,
ના હોય
ના,
પણ તેમ છતાંય આ નશાના, સત્તાના નશામાં મદ થઈને તમારી હારે જે ગેરવર્તન કર્યું, તમારી સાથે લોકો હતા એમની સાથે ગેરવર્તન કર્યું,
એ તો ઓડિયો સાંભળ્યો જ છે, બધાને ખબર જ છે ઓડિયોમાં કયા લેવલની વાત કરી છે.
પટેલ સાથે કર્યું, તમારી સાથે કર્યું, અન્ય જ્ઞાતિને એમાં ઇન્વોલ્વ કરે છે એ, એટલે બધાને બદનામ કરવાનું એણે કાવતરું કર્યું છે.
સાહેબ. અમે
તમામ ખેડૂત સમાજને બોલ્યો છે, એટલે ખેડૂત તો બધી જ જ્ઞાતિ ધર્મ સમુદાયના તમામ પ્રકારના તમામ જાતિ ધર્મ સમુદાયમાં ખેડૂત હોય તમામને બોલ્યો છે.
આજે અમે જે તે કર્યું તે હજી ગયા શુક્રવારે મારા મોટા ભાઈ ડેથ થઈ ગયા, એનું પાણી ઢોળ રાખ્યું.
હમ ગયા શુક્રવારે.
હા, એનું પાણી ઢોળ રાખ્યું ત્યારે ભજનનો પ્રોગ્રામ રાખ્યો, 250-300 માણસ હતા.
હમ હમ હમ.
ભાઈ હોતું.
પછી અમે તો પોતાનું જ માનતા હતા અમારો, હું તો આપણે હારે ભળીને જ રહેતો હતો, અમને કોઈ તકલીફ નથી.
હમ બરોબર.
અને આવતો હતો ને રાતે 12 વાગે બોલાવો તો આવતો.
હમ
અમે પોતે ખુદ અમારો વિડીયો બનાવેલો, કેસેટ બનાવેલી છે, એની અંદર અમે એનું સન્માન કર્યું છે, રૂપિયા નાખીને એ હાથ જોડીને ઊભો છે.
હમ
તો ક્યારે કર્યું છે? તમને એનો અભાવ નહીં હોય ત્યારે ને, અભાવ હોય તો કરીએ, પણ એણે અમારી ઇજ્જત કે કિંમત ન કરી.
પણ એ ઇજ્જત એને રાજ ના આવી ને. હા હા હા, એટલે હજમ ના થયું એને.
હજમ ના થાય ટૂંકમાં. ના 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 જ પચ્યું ને, પણ આપણે
આ
એના ઓડિયોમાં એ બી મેં સાંભળ્યું છે કે તમે ચોટીલાનું કહ્યું કે ભાઈ અમે ચોટીલા જવાનું હતું એટલે ગયા હતા, તો ચોટીલા ધામ વિશે બી અપશબ્દો બોલ્યો છે.
રાખવું જ નહીં એવી રીતનું.
હા
આ નકલી હિન્દુવાદી ભાજપના નકલી હિન્દુ નેતાઓ માતાજીના આસ્થાના સ્થાનને પણ ગાળ બોલવામાં અચકાતા નથી. બોલો લો, એટલે આ ભગવાનથી બી મોટા થઈ ગયા છે. ચિંતા ના કરશો, આપણે અત્યારે એસપી સાહેબને મળીને તમારા આગળ ફર્ધર આ કેસ આખો જ્યાં સુધી ચાલે, વર્ષ ચાલે, 2 વર્ષ ચાલે, એને સજા પડે ત્યાં સુધી તમારે કોઈ તકલીફ ના પડે, તમારા પ્રોટેક્શન માટેના આખા વાસનું તમામ જેટલા ખેડૂત મિત્રો છે, જેટલા લોકો સભામાં આવ્યા હતા એ બધા
અમારા પ્રમુખના નંબર તમે રાખજો, લઈ લેજો.
ગમે ત્યારે કંઈ પણ હોય તો ઓન the spot નજીક જ છે, અહીંથી 2 કિલોમીટર છે એમની ઓફિસ, એમનું ઘર બી આટલામાં જ છે.
બરોબર? અમારે કોઈ પણ કાર્યકરને ફોન કરવાનો. હા,
ઓન the સ્પોટે પહોંચી જશે ને અમે બી અમદાવાદથી ઓન the spot નીકળી જઈશું, કંઈ બી તકલીફ પડે
એમનો સાહેબ નંબર લઈ લેજો ને દાદા આપણે.
બાકી કોઈ ચિંતાનો વિષય જ
નંબરનો આપણે તમે એક લઈ જાજો, આપને કરી લો.
હે દાદા, આપણે આ નંબર લઈ જાઓ ને એટલે
લાવો એક ડાયરીન પેન આપો.
તારા મને મને કાંઈ આમાં આવડે નહીં.
એક પેન આપો ને એક ડાયરી, કાગળ લઈ લેજો.
આપણે તમને આપી દઈએ.
હા, હું મારો નંબર બી લખી દઉં. ડાયરીન પેન આપો, નંબર લખી દઉં.
હા, તમારો નંબર લખી દેજો. મેં ભાઈ ઉભા રહ્યો, કાગળ લેવા ગયો. ન્યા રહ્યો.
મેં સાહેબ એ વિડીયો સાંભળ્યો એટલે બંધ કરી દેવો પડ્યો.
મારે બી એવું થયું, મેં સાંભળ્યો ત્યારે હું ઘરમાં હતો, પછી હું બહાર જઈને મેં એકલામાં સાંભળ્યો.
કે હવે આ કેમ સાંભળવો એમ? સાંભળવા એવું નતું કે બે જણા વચ્ચે ઉભા છે,
બહુ ગંદુ બોલે
હા લાવો
સાંભળે ન
છે, બહુ જ ગંદુ બોલે.
મૈયાભાઈ,
એટલું ખરાબ બોલવું છે માણસ.
મૈયાભાઈ
2 મિનિટ બીજી પેન લઈ લો.
બોલ પેન લાવો.
લાલો ચાલશે.
કાગળ જ આપી દે.
તમારું નામ ને નંબર લખજો ને, એટલે ક્યારેક શું છે
એ આવી આવી નામ નાખ.
કઈ નહીં લખી. હા, જતીન ને આપણે
દાદાગીરી કેટલા સમયથી
આ ગુજરાતીમાં આપજો ભાઈ,
દાદાગીરી કેટલા સમયથી કરે છે?
ગુજરાતીમાં લખજો.
દાદાગીરી કઈ હતી જ નહીં.
ના ના, કઈ એવું તો કઈ નથી.
આ તો એનો આમ કેટલા દિવસે છે એમ પેલાની અંદર પેલાનું એને એક બે વખત આ
વાતના વ્યૂ ઉપરથી કહીએ છીએ, કેટલા સમયથી આ ચાલતું?
ભાઈ હમણાં આ તમને કહું ને, આ પાણી ઢોળ આપણે કઈ તારીખનું હતું દાદાનું?
છોકરાઓને આવા આપણે
24 તારીખનું, બરાબર. આ ઘટના 31 તારીખે બની છે. દાદાગીરી એવી કાંઈ છે નહીં, પણ ટૂંકમાં એને કંઈક વધારે થઈ ગયું ટૂંકમાં.
ગમે તે
આમ હા, આમ આદમી પાર્ટી છે ને,
શું થઈ ગયું? શું થઈ ગયું? લે છે ભાઈ, રોજ લે છે,
આવું કરતા હોય તો અમે એને થોડા
હવે એ લેતા હોય ન લેતા હોય
એટલે લેવા વાળો ભાઈ છે ને.
હે
હા,
એના હિસાબે નકા 24 તારીખે તેના ઉપર
કોઈ અમારા વિરોધ જ
એટલે તો અમારા કરતા બેટર તમને ખબર હોય ને, લોકલ છે.
પૈસા
કોઈ દિવસ વિરોધ જ નહીં કાંઈ.
દાદાગીરી તો એને બાકી વાત
અમે અમારા પોતાના દીકરાની જેમ હશે.
બરોબર.
અહીંયા આવ્યો હોય તો મને હા, ના હા, એ જ તકલીફ, બીજી કાંઈ નહીં.
એનો દીકરો થતા ના આવડ્યું ને? તકલીફ આ જ છે ને.
અને આ ભાઈ વસંતભાઈ અને ભાઈ ભરતભાઈ બારોટનો ને એ લોકોનો બહુ સારો સપોર્ટ, એટલે એટલે સુધી પહોંચ્યા ને તો ફરિયાદ જ પ્રથમ દાખલ
ફરિયાદ જ નહોતા દાખલ થવા દેતા. એમાં રાતના
એ ભરતભાઈ સાથી છે ભરત કાકડિયા બધા.
9 વાગે ગયા અમારે.
નહીં, મારી વાત કરે.
આ ભરતભાઈ બારોટ ને વસંતભાઈ ને એ અમે
વસંતભાઈ ને બધા, વસંત ચાવડા.
1 વાગે કાંતિભાઈ વાળા અને અમે 1 વાગે ગયા.
એમની સાથે મારી વાત થઈ આજે કે બહાર છે.
1 વાગે અમે ગયા હતા અને 9 વાગે અમારે ફરિયાદ.
જો જ્યારે તકલીફ હોય ત્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટીના માણસ અમે ના હોય ત્યારે અમે તમારી સાથે પ્રજાના માણસ, સમાજના માણસ, સમાજની વચ્ચે અમે કોઈ પાર્ટીનો બાદ ના હોય.
ના, હાલો, આ લોકો
ભારતીય જનતા પાર્ટીના કોઈ દલિત ઉપર અત્યાચાર થયો તોય અમે તો જવાના છીએ. કોંગ્રેસના દલિત ઉપર થવાનો તોય જવાના છીએ અને કોઈ પાર્ટી ના માનતો હોય એવા દલિત માટે બી જવાના છીએ, તમામ ખેડૂત માટે બી જવાના છીએ. અમારા માટે કોઈ આભડછેટ કોઈ
ના, એટલે હું મારું કહેવાનું એ નથી, પણ આ લોકોનો સપોર્ટ હતો એટલે હું કે આ લોકો જીવના જોખમે જ આવ્યા હતા.
અમે જીવના જોખમે જ સાહેબ મારી નાખવાની અમને ચોખ્ખી તૈયારી કરી
સ્ટન્ટ જ એવા હતા એના.
એ તો બધું કહે કહેવા વાળો
અરે એને કીધું તો કે તમે આવો એટલે
કે પણ આપણે જે અમારે આ પહેલું વહેલું છે, બરાબર છે, તો અમને કેવી ગભરામણ થાય?
આ બનાવ બન્યું ને
ઉપરથી દબાવ, એટલે ફરિયાદ જ નથી થતી. આ બધા બેઠા છો, અમે ધરણા કરવા
ભાઈ 1 વાગે ગયા, 9 વાગે અમારી ફરિયાદ લેવાય, ક્યારે લેવાય?
રાતના 9 વાગ્યા સુધી બેઠા.
આપણે સાહેબ છે ને સીપી સાહેબને એ જ કહેવાનું છે કે અહીંયા ચેતનશાહી ચાલે છે કે લોકશાહી ચાલે છે?
એટલે એ બધી
અરે લેતા જ નતા ફરિયાદ.
સાહેબને આ લોકો 9 વાગ્યાની 1 વાગ્યાને અહીંયા બેઠા છે.
અને આ બીજાને સાઈડમાં લઈને નહીં અમને નહીં, પોલીસે નહીં, બીજા
એ લોકોનો તો સપોર્ટ હતો, પણ ઉપરથી પછી
ઉપરથી બીજા કે તારા ગામમાં રહેવાનો છે.
ઉપરથી દબાણ હોય તો શું કરવાનું?
અને હજી કીધું નંબર છે ને મારા, એની ટાઈમ તમને.
એમ ક્યાં છે? હાલો, તમારી પાસે આવી એમ.
બાજુના ગામમાં છે કે આ ગામમાં?
આ ગામ છે, આગળ છે.
પેલી ગલીમાં છે.
આ તમે શબ્દ
હા, ઓકે, એ બીજો વાસ છે.
એ જ મેન ગામ છે. ગામ છે, પછી
હા, ઘરતાળનો પ્લોટ. ઓકે, બરોબર. એ ઘર પાડવાનું કીધું, એ સરકારી પડતર પ્લોટ ઉપર જે મળે, સરકારી પડતર પ્લોટ એના બાપાના થોડી છે, પાડી દે.
તમે ફોન લઈ
એને ક્યાં?
ઘણું દૂર છે તો ભાઈ ગાડી લઈ લઈએ. છેક પેલું દેખાય ત્યાં સુધી તો ગાડી લઈ લો આપણે. ચલો કાઢો બધી ગાડીઓ.
હા, ગાડી કાઢો.
ત્યાં સુધી શું ચાલુ?
ગાડી કાઢો.
વધારે દૂર છે ને?
હા, ગાડી કાઢો.
કોણ એને મદદ કરી?
ફિનિશ. ફિનિશ.